છે ને બાપુ ભાગવતમાં. આમાં કેટલું આવે છે? આમાં યુદ્ધનું આવે છે વર્ણન, ક્યાંક આવે છે. અને બીજી વાત કે આપણે આવતી સાલ મોગલ ધામે મહાભારત વચાવવાનું છે અને બાપુ ખુદ વાંચવાના છે. બાપુને ખબર છે એનો દાતાર એક જ છે, ઠક્કરનો દીકરો. તમામ ખર્ચો કે ભલે કરોડ રૂપિયો થાય, મારે મહાભારત મોગલ ધામે બાપુ, વંદનીય બાપુ અને અમારા અંશોયમાં ના મુખેથી આપણે સાંભળવાનું છે. આવતી સાલ પહેલા નવરતે સૈતર મહિનાના બાપુના મુખથી મહાભારત. તમે જોયું ને મહાભારત? એમ આપણા ઘરમાંય છે, સમજી ગયા ને? આપણા ઘરમાંય છે, એ આપણે સમજી લેવાનું અવળું અવળું. એમ ખાસ ધ્યાન રાખજો, દીકરીઓ સંસ્કૃતિ જાળવજો. મોબાઈલમાં આપણી દીકરીઓ જ્યાં ત્યાં બેટા સ્ટેટસમાં ન જાય, આપણી દીકરીઓ જેવા તેવા ફોટા ન રાખે. આપણી દીકરી પરદાદાના, દાદાના, આપણી કુળદેવીના આવા રાખો બેટા, રામબાઈમાં ન રાખો, દેવાયત બોદળ ન રાખો, આપણા પરિવાર ન રાખો, જેથી નાના મોઢા જોઈશે ને તમારો દી સુધરી જાય છે. આવા રાખો બેટા, આ આપણી પરંપરા છે. અને બીજી વાત, અંધશ્રદ્ધામાં જાતા જ નહીં કોઈ હો બાપ. કોઈ તમને કહે મોગલ નડે મન દઈ દેજો, પિતૃ નડે મન દઈ દેજો, કરેલું મને દેજો. હવે એક આ ઘો બહુ કરી ગઈ છે બાપુ, કે મને કે બાપુ મેલડી મૂક્યા, મેં મેલડી મન દઈ દેજે, મન દઈ દેજો, પણ તમે એક ધ્યાન લેજો, અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છે. જે કાંઈ નડે છે બાપુ તમારા કર્મ નડે છે, હર કોઈ માણાના જે કાંઈ નડે છે કર્મ નડે છે. મહાભારતમાં છે જ ને, લાજ રે લૂંટાતી જ્યારે ભીમની ગદાને ભાળી ત્યારે જાંગ જોખમાણી એનો પુરાવો જડે છે. દુર્યોધન હામો મળ્યો ભગવાનને ખબર છે ને, આમ ન હોય કે ક્યાંક પહેરી લે, કે હા પહેરી લે, અને કેળનું પાંદડું બાંધ્યું. એને ખબર હતી જો હજરનો થઈ જાય છે તો આ પાંડવોના ભૂકા કાઢી નાખશે. એ ઈશ્વરની લીલા ઈશ્વર જ જાણે. જાંગ જોખમાણી એનો પુરાવો જડે છે. અને કૌરવોને કાપ્યા પછી એ પાંડવો પીરાણા, કૌરવોને એ કાપ્યા પછી એ પાંડવો પીરાણા હિમાલય જવા છતાં હાડ ક્યાં ગળે છે. આ કરેલા કર્મના બદલા દેવા પડે છે, દેવા પડે છેવટે એ હવને નડે છે. આ કરેલા કર્મના બદલા દેવા પડે, દેવા પડે. સમયની મર્યાદા છે બાપુ, કારણ કે બોલીશ તો મોહાળનું ગામ છે, આના પછી ખબર ન રહીએ. પણ રૂક્ષમણીના આજ લગ્ન છે, હું ખૂબ રાજી થયો. માતાજીના ધામધૂમથી હે ભવાની દીકરીઓ ઉજવજો, મને ખૂબ મજા આવશે. પણ બાપુની મને વાત બહુ મજા આવે છે, કારણ કે બાપુના એક એક શબ્દ તો જોવે, હું થાકતો જ નથી બોલવા તો. આ છોતેર વર્ષ થયા, સમજી લેજો. આ ઘણા કે બાપુ મેં કીધું મોગલ નહીં કરો, સુવાસ નથી ચડતો તે મને ચાંદ બીડી પીવું, સુવાસ મોગલ મન નથી ચડવા દેતી. ને બોલાય છોતેર વર્ષની ઉંમરે કેટલાય ખાટલા દઈ દીધા, પણ માની કૃપા છે, સુવાસ નથી ચડતો એટલે જ આ બોલીને, નગર બોલી નો હગી માં. એમ બને એટલું પૂન કરજો બાપ. એ જ કર દીધા તને સુકત કરવાય દીન ને દેવાય દાન, દાન કરજો બાપ. એ જ કર દીધા તને સુકત કરવાય દીન ને દેવાય દાન. પછી મુખેથી એ દાદાના લીધેલ નામ હાથેથી હરામ ના ચાખ્યા, ઓલી માળા હારે બોલડા રાખ્યા. વાલા જેદી ધ્રુજ સેવાણી, પ્રભુ તને પૂછશે પ્રાણી. હે આહિરો મોહાળો, તમને આપ્યું છે મુરલીધરે, તો બાપ આવા ને આવા તમે કાર્ય કરતા રહ્યો. અને કોઈ પણની દીકરી ગરીબ તો કહેવાનું નહીં હો કોઈને, કારણ કે મારા સિવાય કોઈ મોટો ગરીબ જ નથી કોઈ. પણ કોઈ પણની દીકરીને ફીના પૈસા આપો, કોઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય લ્યો, કોઈ પણ વરણની હોય, તમારે મોગલે આવવાની જરૂર નથી. બને એટલું પાણી બચાવો અને મીઠા ઝાડ વાવો બાપ, ઓલા ઝેરી ઝાડ ન વાવતા. આહિરો એક હું તમને વાત કરું, હું કોઈનો વિરોધ ન, કૂતરા રાખો હો, પણ વાડીએ ફાર્મ માથે, ઘરમાં કૂતરું ન રખાય. માં હોનાનું પગરખું એ પગરખું, એને માથે ન ચડાવાય, એ બહાર હોય. સમજી ગયા ને તમે? એમ જે શોભતું એ શોભે. તમે આહિરો છો, તમે કોણ છો? તમે અહીં નાગનો પરિવાર છો, તમે પાતાળમાંથી આવ્યા છો, કોઈ જેમ તેમ નથી બાપ. આ નશો તમે રાખો ને એટલે મોગલ કોઈ દી તમને દુઃખ રહેવા દેતી નથી કે હું આહિર છું. એટલે આ નશો રાખવાનો. બીજો આયર કે કોઈ પણ ના ઘરે જાઓ, નેહડે જાઓ, ઝૂંપડે આવકારો ન દે, અહીંયા ના પાડી દેજો કે ભાઈ તારા ઘરનું પાણી ન પીવાય, કામ તારો કરોડો રૂપિયાનો દીકરો ને તો મારે શું કામ છે?
એનું પાણી ન પીતા હો, નકર તમારો નશો ઉતરી જાય છે. તમારું માન ન હોય અહીંયા પાણી ન પીશો. હું જાહેરમાં કહું છું, કહું કે બાપુ બોલે, બાપુ સાચું કહે છે, માન નો ઊભા ન રહ્યો બાપુ, કારણ અહીંયા તમારું અપમાન થઈ રહ્યું છે. માન નો ચોખા ઘીને શેરા દે હું દિવાળી મૂકવી છે એ ઝેરને ખાઈને, પણ જ્યાં માન ત્યાં ઊભા રહેજો. એ જી જેના આંગણીએ એ થયેલા જાજા ઉત્પાતો રે, હેતજી દ્યો એવા આંગણા રે જી. આવા ઉત્પાતો થયા ને એના હગાઈ ન થાય છે, વાંઢા રહી ગયો, એના હગાઈ ન થાય છે બાપ. પણ જ્યાં માન છે કે આવો મારા બાપ, આવો મારા હાવજ, આવો મારા પરિવાર, એના હગાઈ થાય છે ને એનું પાણી પીજો ખાય છે ને તો સંસ્કાર એમાં પડી છે. ક્યારે આવ્યા ને ક્યારે જાય છે ને એના પાણી ન પીશે. બીજી વાત, ખરબો રૂપિયાનો દીકરો હોય ને આપણો હગો થતો હોય ને એને દીકરીને તો માગું નાખજો, કારણ કે એની મનની મનમાં ન રહે મારે અહીંયા માગું ન નાખ્યું. હા, ભલે ને આપણે ગરીબ જ શું થઈ ગયું માં, ભલે માતાજી એને સુખી રાખે, કરોડો રૂપિયાનો દીકરો હોય તો ભલે ને માતાજી સુખી રાખે, પણ અહીંયા માગું નાખવાનું હોય આપણો હગો થતો હોય કે દીકરી દેવી કે તારો દીકરો ખેતી કરે છે, બોલ દેવી છે, એટલે એને મનમાં ફાંકો ન રહે કે અહીંયા મારે અહીંયા માગું ન નાખ્યું. આપણા વાંધો ક્યાં છે કે રૂપિયાવાળો કેમ જાવ, એ જ વાંધો છે, નબળાઈ જ મોટી છે. રૂપિયાવાળો છે માતાજી એને કરે, તમારા ક્યાં ભાગ વેસાઈ ગયા છે. પણ આ એક કાંઠો મનમાંથી, રૂપિયાવાળાની અમારે જાતા બી છે. શું કામ બીવો ભાઈ? બીવાનું ક્યાંય કોકનું ખોટું કરવું હોય. એટલે આ સમાજમાંથી પહેલા કાઢો, બધા હરખા, એને માતાજી જાજુ દે. પણ આવું ન કોઈ દી કહીશો રૂપિયાવાળા અમે માગું ન નાખી, રૂપિયાવાળા અમારા ઘરે ન આવે. નહીં, આપણે જેવા સુખી છે ને એવું કોઈ નથી. જો આ બધા બેઠા છે ને, જો આ માની કૃપા નહીં છું. પંખીડાનો મેળો રે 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 બેઠો સોનગઢ નાયા રે, માટે ઘડીવાર કરશો નહીં કલેશ, એવું મીઠું જો લેજો રે રે રે, તાતો હમણાં હુરજ છે. બાપ માતાજી તમને સુખી રાખે, મોગલ તમારા ધારા કામ કરે. સમયની મર્યાદા, ઘણો સમય લીધો. હવે બાપુનો બે શબ્દ સમજી અને વાણીનો મારે થોડોક લાભ લઈને બાપુનો અને પછી હું જાઉં, કારણ કે બધું સમયની મર્યાદા છે. મોગલ અહીંયા વાટ જોવે છે, કારણ કે હું અહીંયા છું, મારો જીવ છે મોગલ પાસે, આ બે થયું છે. તો તમારા ગામને ખૂબ મોગલ સુખી રાખે, ખૂબ તમારા ગામની માલકોરમાં જાજી આવક દે, તમારા દીકરા દીકરીઓ ખૂબ નિરોગી રહે અને આખા ગામના વિઘન આવરણ આફત એ મન દઈ દેજો બાપ. અને આવા ને આવા કાર્ય કરો અને આવા જ બ્રાહ્મણોને બોલાવો, જેથી આપણા ગામમાં જય જયકાર થતો રહ્યો. બોલ મોગલ માતની, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આનંદ આવ્યો બાપ, આનંદ આવી ગયો. હવે ભગવાનને બાપુ આગળ વધે અને દોર બાપુ વધારો. મારે બાપુનો શબ્દનો લાભો લેવો છે.